તો હાલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં તમારા માટે એક મસ્ત વિડીયો લઈને આવ્યો છું. તમારે સો ટકા ફાયદો થશે ઝાટકા મશીન માટે. તો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો પૂરો જોજો, તમારે મિત્રો સો ટકા ફાયદો થવાનો છે. તમારે પાંચસોથી છસો રૂપિયા બચી જશે. તો પૂરો વિડીયો જોજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ પૂરો વિડીયો. તો મિત્રો, તમારે પહેલાં આવું પાઇપલાઇનનું રબડિયું લઈ લેવાનું છે. આપણે ખેતરમાં પાણી હાલતું હોય, રબડિયું તૂટેલ હોય એવો આવો ટુકડા લઈ લેવાના છે અને આ ટુકડાની આપણે ફાયદો કરવાનો છે. અને હું તમને એક વસ્તુ બતાવું, જુઓ આવું રબડિયું આપણે લઈ લેવાનું છે. અને જુઓ મિત્રો, આ વસ્તુ છે આપણે બજારમાં લેવા થાય એટલે ચારથી પાંચ રૂપિયા લે. એટલે તમારે છે ને આ વસ્તુ હવે ખરીદવાની નહીં, આ વસ્તુ આવી નહીં ખરીદવાની, કેમ કે આપણે આ રબડ રબડિયાનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે આ એક મિત્રો આપણો ખર્ચો કહેવાય, ખર્ચો કરવાની આપણે જરૂર નહીં. તો આ પૂરો વિડીયો જોજો. જો આપણે આ છે ને આ વાયર, આ વાયરમાં આવી રીતે બાંધવાની હોય છે. તો તમારે આ ઘરેડી લાવવાની જરૂર નહીં, તમારા માટે રબડિયાથી ફાયદો થશે. તો તમારે પાંચસો છસો રૂપિયા બચી જાય, કેમ કે એક એક લેવા જાય એટલે આના આપણે ચારથી પાંચ રૂપિયા લે, એટલે આપણે ખરીદવાની જરૂર નહીં આની. તો વિડીયો પૂરો જોજો, રબડિયાને કેવી રીતે બાંધવાનો. તો વિડીયો જુઓ પૂરો. તો તમારે છે ને મિત્રો, આ રબડિયું છે ને એને આવી રીતે કાપી દેવાનું. જુઓ, આવી રીતે કાપી, આવી રીતે કાપી દેવાનું, આવી રીતે કાપી આવડો ટુકડો કરી લેવાનો છે. જુઓ, આવડો ટુકડો કરીને આપણે છે ને એક વાયરનો ટુકડો લઈ લેવાનો છે. જુઓ, આવો ટુકડો કરી લેવાનો છે અને એક વાયરનો ટુકડો લઈ લેવાનો સરિયો. જુઓ, એના તારનો લઈ લેવાનો છે. અને હવે છે ને આપણે આ જુઓ, હું તમને બતાવું, તમારે કોઈ રૂપિયાનો ખર્ચો નહીં કરવાનો, આપણે ફાયદો થાય એવું જ કામ કરવાનું છે તમારા માટે. તો જુઓ, આ છે ને વાયરને આવી રીતે ભૂંગળી બનાવી દેવાની. આવી રીતે મિત્રો ભૂંગળી બનાવી દેવાની વાયરે રાખી. આ જુઓ, આવી રીતે ભૂંગળી બનાવી દેવાની તમારે. આ જુઓ, પછી આવી રીતે વાયરથી આમ આંટી લઈ લેવાની. જુઓ, પૂરો વિડીયો જોજો. આવી રીતે વાયરથી આંટી લઈ લેવાની છે તમારે. જુઓ, આવી રીતે આંટી નહીં ને આવી રીતે તમારે બાંધી દેવાનું છે. જુઓ, આવી રીતે તમારે બાંધી દેવાનું. જુઓ, જો આ આપણી ભૂંગળી થઈ ગઈ તૈયાર. જો કમ્પ્લીટ છે ને. જો આપણે અહીં બાંધી દીધી છે કમ્પ્લીટ. જો આમાં મિત્રો આપણે આની જરૂર પડતી જ નહીં, એટલા માટે તમારે છે ને આને કોઈ ખરીદવાની છે જ નહીં, તમારે લાવવાની નહીં. તમારે આવું રબડીઓ લઈ લેવાનું, તમારે પા ખેતરમાં પાણી હાલતું એની પાઇપ તૂટેલનું આવી રીતે બાંધી દેવાનું. જુઓ, એક રૂપિયાનો પણ તમારે ખર્ચો નહીં થાય. મેં બધા એવો જ બાંધું છું, આપણે કોઈ લે ખર્ચો કરતા જ નહીં મિત્રો. આપણે મિત્રો કોઈ ખર્ચો કરતા જ નહીં, કેમ કે આપણે ફાયદો થાય એવું જ કરવાનું. આપણે ખેડૂતને ફાયદો થાય એવું, ખેડૂતને પાંચસો છસો રૂપિયા બચી જાય તો એવું જ કામ કરવાનું છે. આપણે કોઈ ખર્ચો નહીં કરવાનો, આપણે થતું હોય એટલું કામ કરી જ લેવાનું, ફાયદો થાય એવું જ કરવાનું, આપણે પૈસા ખર્ચવાની જરૂર નહીં. અને ઘણા બધા મિત્રો કહેતા હોય કે કાટવાળા વાયરમાં ઝાટકો નહીં આવતો, તો મિત્રો કાટવાળા વાયરમાં કમ્પ્લીટ ઝાટકો આવે છે. આ જુઓ, મેં કાટવાળા જ વાયર બાંધ્યા છે. આ જુઓ, આ બધા કાટવાળા જ છે, તો એ ઝાટકો કમ્પ્લીટ આવે છે. તો મિત્રો કાટવાળા વાયરમાં ઝાટકો તો આવે છે, ખાલી તમારે આવી પાઇપને લઈને આવી રીતે બાંધી દેવાનું છે બસ. મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો આજના વિડીયોમાં જય માતાજી.